દેશનું સર્વોચ્ચ સન્માન એટલે ભારત રત્ન. થોડા સમય પહેલા કર્પૂરી ઠાકોરને તેનાથી સન્માનિત કરવા માટેનું એલાન કરવામાં આવ્યું ને હવે તેમાં એક બીજું નામ જોડાઈ ગયું છે LK અડવાણીજીનું. તેના વિશે અમે જાણીશું થોડું.
જી, ચોક્કસ એવું કહી શકાય કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપીને એક સર્વોચ્ચ સન્માન જે છે એ લાલકૃષ્ણ અડવાણીને આપવામાં આવ્યું છે. રાજકીય રીતે પણ જોવા જઈએ અને સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતી રીતે પણ કદાચ ગર્વ લઈ શકાય એ પ્રકારનું ગુજરાતીઓ માટે આ વાત છે, કારણ કે ગાંધીનગર લોકસભા બેઠકના તેઓ સાંસદ રહી ચૂક્યા છે, કેન્દ્રમાં અનેક હોદ્દાઓ રહી ચૂક્યા છે. સાથે સાથે જોવા જઈએ તો સોમનાથ ટ્રસ્ટના પણ તેઓ એક ટ્રસ્ટી રહી ચૂક્યા છે અને સ્વાભાવિક છે કે હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાજકીય કારકિર્દીમાં પણ જો સૌથી મહત્વનું યોગદાન હોય તો એ લાલકૃષ્ણ અડવાણીનું રહ્યું હતું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એમને અત્યારે ભારતનું સર્વોચ્ચ સન્માન છે એ ભારત રત્ન આપવાની જાહેરાત પ્રધાનમંત્રીએ પોતે ટ્વીટ કરીને કરી છે. સ્વાભાવિક છે કે આ જ વસ્તુ એવું કહી શકે છે કે લાલકૃષ્ણ અડવાણીને યથાયોગ્ય વ્યક્તિ તરીકે આ સન્માન આપવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લાલકૃષ્ણ અડવાણીની રાજકીય સફરમાં ખાસ કરીને જોવા જઈએ તો જેમ ભાજપની રીતે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીની જોડી જામતી હતી અને લાલકૃષ્ણ અડવાણીના ભાગે ગુજરાતના પરિપ્રેક્ષમાં એ ઘણા બધા રાજકીય મુદ્દાઓ પર ગુજરાતમાં લાલકૃષ્ણ અડવાણીનો હોલ્ડ હતો અને તેમની જ છત્રછાયામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ તૈયાર થયા છે. જેમ વિષ્ણુ પંડ્યાએ જીએ કીધું કે સોમનાથથી અયોધ્યા સુધીની જે યાત્રા નીકળી એ યાત્રામાં લાલકૃષ્ણ અડવાણીની યાત્રામાં નરેન્દ્રભાઈ પણ સાથે જોડાયા હતા અને ખભેથી ખભા મિલાવીને તેમની સાથે કામગીરી કરી હતી. ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર દેશમાં ભાજપને સત્તા સ્થાન સુધી લઈ જવામાં એક મહત્વપૂર્ણ ભૂમિકા લાલકૃષ્ણ અડવાણીએ ભજવી છે. જી.
બિલકુલથી આપની પાસે આવે છે હિતલ, હિતેન પાસે જઈશું. હિતેન, અત્યાર સુધીની તેમની કારકિર્દીની વાત કરવામાં આવે તો તેમને જે પણ હોદ્દો મળ્યો તેમણે ખૂબ જ સારી રીતે તે પદ પર રહ્યા અને તેને આગળ લાવવાની તેમણે હર હંમેશ પ્રયત્ન કર્યા છે. સંઘ સાથે જોડાયેલા છે, વર્ષોનો તેમનો બહોળો અનુભવ અને તેનાથી ભાજપ આગળ વધતી આવી છે અને આજે તમને આ સર્વોચ્ચ સન્માન મળવા જઈ રહ્યું છે.
બિલકુલ દીક્ષિતા, જુઓ, જે હિસાબે તેમને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે તે ખરેખર આ પુરસ્કાર માટે તે ડિઝર્વ કરે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે હાલ સત્તામાં છે તે પાર્ટી બે સાંસદોવાળી પાર્ટી હતી. તે બે સાંસદોવાળી પાર્ટીને 350 સુધી પહોંચાડવામાં અગર સૌથી મહત્વની ભૂમિકા કોઈએ ભજવી હોય તો તે લાલકૃષ્ણ અડવાણીએ ભજવી છે. તેમની સાથે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી હતા. આ બંનેની જોડીએ મળીને બેથી લઈને ભારતીય જનતા પાર્ટીને 350 સુધી પહોંચાડી છે અને ત્યારબાદ તેને આગળ વધારવાનું કામ જે છે તે હવે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી કરી રહ્યું છે. હાલાકી એક તરફ વાત કરીએ તો ફક્ત ગુજરાતમાં જ નહીં બલકી પૂરા પશ્ચિમ ભારતમાં LK અડવાણીનો હોલ્ડ જે છે તે સૌથી વધુ હતો, કારણ કે ત્યાં તેમને પાર્ટી માટે એવી મહેનત કરી છે, એક એક નેતાઓને તેમને પસંદ કર્યા છે કે જે પાર્ટીને આ રાજ્યમાં ઉપર લઈ આવશે. જેમ કે નરેન્દ્ર મોદીને જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે બનાવીને મોકલવામાં આવ્યા, તેની પાછળનો સૌથી મોટો શ્રેય જે છે તે LK અડવાણીને જાય છે. એટલે જ પ્રધાનમંત્રીએ પોતે જાહેરાત કરી, તે ડેપ્યુટી પીએમ તરીકે રહ્યા હોય કે પછી આઈએનબી મિનિસ્ટર તરીકે રહ્યા હોય કે પછી અન્ય કોઈ ભૂમિકામાં તે રહ્યા હોય, હંમેશા તેમને કાર્ય એવા કર્યા છે કે તે પાર્ટી અને દેશને કેવી રીતે ઉપર લઈ જવામાં સરકાર જે છે તે સક્ષમ સાબિત થાય તેવા પ્રકારની એક વિચારધારા અને સોચ સાથે તે જે છે તે હંમેશા આગળ કાર્ય કરતા દેખાતા હતા. તમામ લોકોએ વાત કરી કે જે હિસાબે સોમનાથથી અયોધ્યાની યાત્રા તેમને શરૂ કરી, નો ડાઉટ આજે પણ જેટલા સંતો અયોધ્યામાં ઉપસ્થિત હતા 22મી જાન્યુઆરી, તે તમામ સંતોએ LK અડવાણીને
બિલકુલ હિતેન, આપની પાસે આવીએ છીએ, પરંતુ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે પૂર્વ સાંસદ હરીન પાઠક. હરીનજી, આપનું સ્વાગત Zee 24 કલાકમાં, અને આપને ખૂબ ખુશી થશે કે LK અડવાણીજી, કે જેમને ભારત રત્ન આપવાની જાહેરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કરી છે, આપે એમને ખૂબ નજીકથી જોયા છે, જાણ્યા છે, શું કહેશો તેના વિશે?
ખૂબ જ હૃદય અત્યંત પુલકિત આનંદિત થાય છે. શ્રદ્ધેય અડવાણીજી, અટલજી, આ બે જનસંઘથી શરૂ કરીને ભાજપના પાયાના આધાર સ્તંભો જેની પર આખી ઇમારત ઊભી થઈ, એ ઇમારતને વિશ્વમાં વિશ્વગુરુ બનાવવાનું કામ પરમ આદરણીય વિશ્વ નેતા આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રીએ કર્યું અને એમણે આટલું આવા દધિચીઓ જેવા, ઋષિ મુનિ જેવા પાર્ટીના અમારા બધાના વરિષ્ઠ, અમે જેને દાદા કહીએ છીએ, એવા શ્રદ્ધેય અડવાણીજીને ભારત રત્નનું આજે સન્માન આપ્યું છે. હું અને મારા જેવા લાખો કાર્યકર્તા અને ભારતવાસીઓ નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ ઋણી છીએ. અમને અને શ્રદ્ધેય અડવાણીજીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહો છો. AK Patel પૂર્વ સાંસદ પણ અમારી સાથે જોડાઈ ગયા છે.
પર્સનલી ડેફિનેટલી એમનો કોન્ટેક્ટ કરું છું. Physically I cannot travel, but I would like to contact you on the telephone and congratulate.
sir, આપનું સ્વાગત છે. આપે તમને ખૂબ જ નજીકથી જોયા છે, જાણ્યા છે, એમની સાથે તમારે ઉઠવા બેસવાનું પણ રહ્યું હશે.
બહુ વર્ષો વર્ષો સુધી જોયા છે, સાથે પ્રવાસ કર્યો છે, પાર્ટીના સંગઠનો પણ કામ કર્યું છે એમની સાથે.
It was my pleasure to work with him. એમની સાથે કામ કરવાનું, વેલ ડિસિપ્લિન, શિસ્તના બહુ આગ્રહી, કે ખોટી ખુશામત નહીં.
સ્વભાવે કેવા હતા તેઓ? એ કે પટેલજી, સ્વભાવે કેવા હતા અડવાણીજી?
હેલો, मैं advani जी की बात करता हूँ। अभी आप advani जी के बारे में पूछा ना,
हाँ
अभी आपने advani जी के बारे में पूछा ना मुझे।
जी, मैंने आपको उनके ही बारे में पूछा है आपसे।
हाँ ना, ठीक है, advani जी तो
कैसे थे वो?
बहन जी, unluckily there is interruption in sound. Hello,
जी जी, मैं आपको सुन रही हूँ, आप बोलिए।
हाँ जी, नहीं, what you want to hear, मेरे पास क्या सुनना चाहती हो?
वो कैसे थे? आपका तो उनके साथ उठना बैठना रहता था।
हाँ, पार्टी का,
उनको bharat ratna दिया जा रहा है, उनका ऐलान हुआ है, प्रधानमंत्री ने किया है।
अरे हाँ, मुझे बताओ ना, it's pleasure to hear, सुनने में बड़ी खुशी हुई। मैं उनके साथ ट्रैवलिंग भी बहुत किया, उनके साथ पार्टी का संगठन में भी काम किया, और दिल्ली जाने के बाद भी I was in very close contact with him and it was my
जी, आपने कहा कि आपने उनके साथ ट्रैवलिंग ज्यादा किया है। ट्रैवलिंग में कैसे थे वो? डिसिप्लिन के अनुयायी थे या हंसते थे?
simple living, very simple living.
अच्छा,
ऐसे I was from a very small town, Vijapur से मैं, I was staying there. So he stayed with me at my residence also when he was on tour.
बिल्कुल, आप हमारे साथ जुड़े।
Vijapur, I hail from Vijapur,
बिल्कुल,
Mehsana parliamentary constituency. तो कभी कभी मेरे घर भी भोजन तो यहाँ अहमदाबाद में।
thank you sir, आप हमारे साथ जुड़े। તો હરીન પાઠક અમારી સાથે જોડાયેલા છે અને તેમની સાથે વાતચીત કરીશું અને જાણીશું કે તેમનું જીવન કેવું રહ્યું છે LK અડવાણીજી, અને અત્યાર સુધી એટલે કે 14 વર્ષથી તેમણે જ્યારે તેઓ જ્યારે એન્ટ્રી કરી હતી સંઘ સાથે ત્યારથી લઈને અત્યાર સુધી તેઓ કેવા રહ્યા હતા. હરીનજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
જી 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 જી
આપે તો ઘણું બધું કામ કર્યું છે તેમની સાથે, ઉઠવા બેસવાનું રહ્યું છે તેમની સાથે.
જી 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 મારે ખૂબ અંગત પરિચય છે એમની સાથે.
કેવા હતા અડવાણીજી અને કઈ રીતે લોકો સાથેનો તેમનો વ્યવહાર હતો એ જાણીશું.
અડવાણીજી, શ્રદ્ધેય અડવાણીજી એટલે મેં એમને ખૂબ નજીકથી જોયા છે અને પારિવારિક સંબંધો પણ મારા છે, આજે પણ છે.
હમ હમ.
શ્રદ્ધેય અડવાણીજી પાર્ટીના માં એમના વ્યક્તિગત જીવનમાં જુઓ તો શાંત, સરળ, સૌમ્ય, મૃદુભાષી, નિખાલસ વ્યક્તિત્વ, કોઈ